સમાચારમાં વાત કરશું તો ગુજરાત સરકારની કેબિનેટ બેઠકમાં રાજ્યના કેટલાક બળકટ મુદ્દાઓ પાર પર ચર્ચા થઈ હતી. જી હા, જેમાં પાલનપુર બ્રિજ ઉપરાંત રાજ્યના યુવાઓમાં વધતા જતા હાર્ટ એટેક કેસને લઈને આરોગ્યમંત્રી દ્વારા થયેલા પરામર્શનો ઉલ્લેખ થયો હતો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે પાલનપુર બ્રિજ મુદ્દે કોઈ બાંધછોડ નથી. ઉપરાંત રાજ્યના મુખ્યમંત્રીએ પણ કહ્યું કે નિર્માણાધીન તમામ બ્રિજ સહિત ટેકનિકલ કામનો ઝીણવટપૂર્વક અભ્યાસ પણ કરવામાં આવે. આ વેળાઓ તેઓએ કોંગ્રેસ ભાજપ પર કરેલા ભ્રષ્ટાચારના આક્ષેપને ફગાવી દીધો હતો.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સૌ પ્રથમવાર કેન્દ્રમાં સહકાર ખાતું બનાવ્યું અને સહકાર ખાતાનો ઉદ્દેશ એક જ છે કે નાનામાં નાના માણસો બધા સાથે ભેગા થઈને સહકારથી આપણા નીચેના નિમ્નમાં નિમ્ન સમાજના લોકોને પણ કેવી રીતે જોડીને સહકારથી લોકોની આવકમાં વધારો થાય, લોકોની સુવિધામાં વધારો થાય, એ માટે જે નિયમો બનાવ્યા છે એમાં સેન્ટ્રલના જે નિયમ અનુસાર આપણા ગુજરાતની બધી સહકારી સોસાયટીઓ પણ આ નિયમોનો અમલ કરીને લગભગ દસ હજાર સોસાયટીઓ આપણે ત્યાં રજિસ્ટર છે. સહકારી પ્રાથમિક ખેતી વિકાસ ધિરાણ મંડળી, એ લોકોએ દસ હજાર મંડળીમાંથી આઠ હજાર પાંચસો મંડળીએ આ નવા બાયલોઝ સ્વીકાર્યા છે અને એ બાયલોઝના હિસાબે આ બધી મંડળીઓ ખરીદ વેચાણ સિવાય પણ બીજા જેવા કામો કે આપણે જન ઔષધિ કેન્દ્રો, ખાતર વિતરણ, પેટ્રોલ પંપ શરૂ કરવા, ખેડૂતોને સોલાર પંપ સંબંધિત માહિતી આપવા, ગોડાઉનો બનાવવા, એટલે શું કે આપણી બધી સહકારી મંડળીઓ સ્વનિર્ભર થશે તો એનો ફાઇનલી છેવટનો લાભ આપણા નાના ખેડૂતોને અથવા નાના ગ્રાહકોને મળશે. એ માટે આપણા અમિતભાઈ જે કાર્ય કરી રહ્યા છે એમાં આપણું ગુજરાત પણ સાથ આપવા તૈયાર જ છે. એમ કહી શકાય કે દસ હજારમાંથી આઠ હજાર પાંચસો સોસાયટીઓએ આ બાયલો સ્વીકારીને આપણે આગળ વધી રહ્યા છે. લગભગ ત્રીસ ઓક્ટોબર સુધીમાં આ બધી સોસાયટીનો વન ટુ વન કોન્ટેક્ટ કરીને આ બધા સેમિનારો પૂર્ણ કરવામાં આવશે. આ સેમિનારમાં એમને આ બાયલોઝ શું છે, એનાથી શું ફાયદા થશે, એ લોકોનું કાર્યક્ષેત્ર કેવી રીતે બદલાઈ શકે, આ બધું જણાવવામાં આવશે અને બધા સર્વસંમતિથી કરશે તો આપણા ગુજરાતના સહકારી ઉદ્યોગમાં એક વિક્રમજનક કહી શકાય એવો સુધારો થશે અને એનો લાભ છેવટના છેવાડાના માણસ સુધી મળશે. હાર્ટ એટેક સમગ્ર ગુજરાતમાં નહીં પરંતુ આખા દેશમાં દેશમાં આ બનાવો બનતા જ હોય છે અને આપણી જે બીજી બધી વાત તો જવા દઈએ, વેક્સિન કે વેક્સિનના લીધે હાર્ટ એટેક વધે છે, આ બધી જે પ્રોસેસો થતી હોય છે વેક્સિન બનાવવાની કે કોઈ પણ દવા બનાવવાની, એના માટેના બધા ડેટા કલેક્ટ થવામાં આવતા હોય છે. અને માણસની શરીર પર શું અસર થશે, એન્વાયરમેન્ટ પર શું અસર થશે, લાઈફ પર શું અસર થશે, એટલે વેક્સિનના લીધે આ થતું નથી એ તો નક્કી વાત છે, કારણ કે એ આઈસીએમઆરે પણ જાહેર કર્યું છે, ઇન્ડિયન મેડિકલ કાઉન્સિલે. પરંતુ આપણે જ્યારે મિશન લાઈફ એટલે કે યોગ દિવસને આપણે વિશ્વ આખા દુનિયામાં પ્રચલિત કરીને અત્યારે આપણે મિશન લાઈફની વાત કરીએ છીએ, ત્યારે આપણી જીવન શૈલી પણ આપણે જોવી જોઈએ. ને ખાસ કરીને આ બનાવોમાં સરકાર પણ ચિંતિત છે. સરકારે પણ ઘણી મિટિંગ કરીને ઘણા બધા પગલાં લીધા છે, ઘણું બધું રિસર્ચ ચાલી રહ્યું છે. તેમ આપણે પણ લોકોમાં પેનિક નહીં ફેલાય એના માટેના પ્રયત્નો કરવા જોઈએ.